Porbandar છાયા નગરપાલિકા ખાતે કેન્ટીનનો અભાવ જોવા મળી રહ્યો હતો, ત્યારે નવનિયુક્ત પાલિકા પ્રમુખ દ્વારા આ કચેરીમાં કેન્ટીનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાલિકા પ્રમુખના હસ્તે આ કેન્ટીનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. porbandar છાયા નગરપાલિકા કચેરીનું જૂનું બિલ્ડિંગ જર્જરિત બની જતા પાલિકા દ્વારા રેલવે સ્ટેશન રોડ પર નવા બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ બિલ્ડિંગમાં કેન્ટીનનો અભાવ જોવા મળી રહ્યો હતો, જેથી અહીં ફરજ બજાવતા કર્મચારીઓ તેમજ અરજદારોને ચા નાસ્તા માટે બહાર જવું પડતું હતું. જેથી પાલિકા દ્વારા આ કચેરીમાં કેન્ટીન શરૂ કરવા ટેન્ડરિંગ પ્રક્રિયા કરી આજથી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને હસ્તે કેન્ટીનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજરોજ porbandar છાયા નગરપાલિકાની ઓફિસમાં કેન્ટીનની સુવિધા ટેન્ડર પ્રક્રિયા દ્વારા શરૂ થઈ છે, જેથી લોકોને ચાય પાણીને હળવો નાસ્તો કરવો હોય તો લોકોને સુવિધા જળવાઈ રહે એટલા માટે થઈને આજથી એ સુવિધા ચાલુ થઈ, તો લોકોને લાભ લેવા માટે પણ વિનંતી છે. અને ટૂંક સમયમાં જે વૃદ્ધ છે, સિનિયર સિટીઝન્સ છે અને દિવ્યાંગ છે, એ લોકો માટે લિફ્ટની સુવિધા પણ હવે એક દોઢ મહિનાની અંદર થઈ જશે.
આ કેન્ટીનમાં ચા તેમજ ગરમ નાસ્તો કર્મચારીઓ તેમજ અરજદારોને મળશે. હાલ કેન્ટીન શરૂ થઈ જતાં આ કચેરીમાં આવતા અરજદારો અને કર્મચારીઓને બહાર જવું નહીં પડે. અશોક થાનકી, Gujarat News, Porbandar.